નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના કરમાદી ગામે એક જાગૃત નાગરિકે આંગણવાડી કાર્યકર બહેન પર આક્ષેપ કરતા જિલ્લા કક્ષાએ લાભાર્થીઓને લાભ આપવામાં આવતો નથી તેવી અરજી આપવામાં આવી હતી. તેની તપાસ કરતા પાયા વિહોણી સાબિત થઈ. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા કરમાદી આંગણવાડી કેન્દ્ર પર એક જાગૃત નાગરિકે દ્વારા દાહોદ જિલ્લા કક્ષાએ અરજી કરવામાં આવેલ કે આંગણવાડી કેન્દ્ર વર્ષોથી બંધ જ રહે છે અને લાભાર્થીઓને લાભ નથી આપવામાં આવતો તેવો આક્ષેપ કરવામાં આવ્યો. ત્યારે ઇન્ચાર્જ સંકલિત બાળ વિકાસ અધિકારી ભગવતીબેન ચૌહાણ, મુખ્ય સેવિકા બહેન અને તેમના સ્ટાફ દ્વારા બે દિવસ ઘરે ઘરે જઈને આખા ગામનું સર્વે કરતા ગામ લોકોએ જણાવ્યું કે કેન્દ્ર ક્યારેય બંધ રહેતું નથી અને કાયદેસર જે લાભાર્થી છે એમને લાભ મળે છે. કરમાદી ગામે સંકલિત બાળ વિકાસ અધિકારી દ્વારા આખા ગામમાં ઘરે ઘરે ફરીને વિઝિટ કરતા એકસો પંદર લાભાર્થી થાય છે. ત્યારે અરજદાર દ્વારા અરજી કરવામાં આવેલ કે પાંચસો બે લાભાર્થીઓ છે તેવું જણાવ્યું, તે તદ્દન ખોટી અને પાયા વિહોણી વાત સાબિત થઈ. અને કરમાદી ગામમાં ટોટલ સોથી નેવું મકાનો છે અને કાર્યકર બેન દ્વારા ઓનલાઈન યાદીમાં ચોર્યાસી લાભાર્થીઓ નોંધાયેલા હોય જે ઓનલાઈનમાં બતાવે છે અને એકત્રીસ લાભાર્થી વંચિત હોય તે પણ બતાવે છે અને એકત્રીસમાંથી દસ લાભાર્થી કાર્યકર બેનના બેદરકારીને કારણે નોંધાયેલ નથી અને બીજા બાકીના લાભાર્થીઓ જે તેમના પૂરા ડોક્યુમેન્ટ ના હોય તે કારણે નોંધાયેલ નથી. અને એ પણ સામે આવે છે કે આંગણવાડી કાર્યકર વારંવાર લાભાર્થીઓની મુલાકાત લઈ આધાર કાર્ડ જેવા કાગળો માંગે છે ત્યારે લોકો આપતા નથી અને કેવાયસી આધાર ફેસ કરાવતા નથી અને ઓટીપી માંગે તો આપતા નથી અને લાભ માંગે તો આંગણવાડી કાર્યકર બહેન શું કરે તે પણ એક સવાલ છે. ફળિયાની કુલ વસ્તીમાંથી નીકળતા લાભાર્થીઓને લાભ આપવાનો થતો હોય છે, પણ ગામડાના લોકો સરકારના નિયમો જાણતા નથી. આડેધડ લાભ માંગે તો આંગણવાડી કાર્યકર બહેનો ક્યાંથી આપે તે પણ એક સવાલ છે. ગામ ફળિયાના કૌટુંબિક વાદવિવાદ કે રાજકીય દાવ રાખી આવું કરતા હોય છે. ત્યારે સંકલિત બાળ વિકાસ અધિકારી અને તેમના સ્ટાફ દ્વારા ઘરે ઘરે જઈને તપાસ હાથ ધરવામાં આવી હતી તો સત્ય સાબિત થયું કે આ આક્ષેપો ખરેખર ખોટા અને પાયા વિહોણા છે તે જાણવા મળેલ છે. ત્યારે કોઈ પણ અરજી કરે ત્યારે ખરેખર સત્યતા જોવી જરૂરી છે.
કેવું છે મારે કે તમે જિલ્લામાં અરજી કરી છે, તમે તાલુકા લેવલ કોઈ અરજી કરી છે?
તાલુકા લેવલે આગળ અમે અહીંયા ગામમાં સેવાડાનું ગામ છે.
ઓકે.
હવે વચ્ચે સુપરવાઇઝર હતા તો સુપરવાઇઝરને મેં કીધું કે બે ફળિયામાં જે બાળકોને લાભ આપવાનો થાય તે આપો, તો એમને એમના આંગણવાડી દૂર પડે એટલે નિશાળ છે આવેલી અને નિશાળની નજીક એમને બે દિવસ પૌષ્ટિક ભોજન આપ્યું અને પછી બધા લાભાર્થીઓ જાણે જશે અને કાયદેસરનું આપવા પડશે એમ કરી અને બે દિવસથી બે દિવસ આપ્યું અને પછી વર્ષોથી અહીંયા ફળિયાનો આખો ફળિયો છે, લગભગ એંશીથી નેવું ઘરો છે અને ત્યાંના પાંચસો ને બે જેટલા જે કુટુંબી થાય છે, સંખ્યા થાય છે અને એ સંખ્યાને લાભ મળતો નથી.
હમ હમ.
લોકોએ મને રજૂઆત કરી, રજૂઆત કરવાથી મેં સુપરવાઇઝર આગળ બેન હતા એમને રજૂઆત કરી ત્યારે ચાલુ કરાવેલું. એના પછી એમને જે પેટા કેન્દ્ર કંઈ આપવાનું થતું હતું જે પૌષ્ટિક આહાર બાળકોને, એ બાળકોને આપવાનું બંધ કર્યું. એના પછી વાર વર્ષોથી આ ફળિયાને લાભ નહોતો મળતો. એંશીથી નેવું ઘરો છે અને પાંચસો ને બે જેટલી અહીંની વસ્તી થાય છે. એ વસ્તીની રજૂઆત એમને લાભ નથી નથી મળતો, બાળકોને પાયાનું જ્ઞાન નથી મળતું, જે પાપા પગલીનું જ્ઞાન જ્ઞાન મળવું જોઈએ. આંગણવાડીમાં એ લાભ નથી મળતો, સગર્ભા બહેનોને લાભ નથી મળતો, ધાત્રી માતાનો બહેનોને લાભ નથી મળતો. અને જ્યારે આંગણવાડી વર્કરના બેનને એ લોકો લાભ માટે કહેવા માટે જાય ત્યારે એમના ઘેરવાળા, એના ઘેરના દિયર છે, જેઠ છે વગેરે બધા આવી અને એમના પર હુમલો કરે છે, દબાણ કરે છે, ધાક ધમકી આપે છે. નહીં આપીએ તમે શું કરે, મારી સામે સરપંચ કે ગમે તે આવશે તો હું કરું એ ચાલશે એવું આંગણવાડી વર્કર બેન કહે છે. અને તે આંગણવાડી બેન ધાક ધમકી આપી અને ગામના લાભાર્થીઓને ધાક ધમકી આપીને ઘેરથી તેમના ઘેરથી ભગાડી કાઢે છે. અને જે કહેવામાં આવે છે સાચું છે. અને ગામના લાભાર્થી અત્યારે અરજીના અનુસંધાને ભેગા થયા ત્યારે એ લોકો ઉશ્કેરાઈ જઈ અને ગામના લોકોને સાથે અરજદારને વગેરે સુપરવાઇઝર બેનના હાજરીમાં એમને મારવાની કોશિશ કરી, એમને લા લાત ઝાપટો અને સાથે ખેંચાખેંચ કરી અને જે લાભાર્થી ભેગા થયેલા તે એમને વેર વિખેર કરી અને મા સમાની ખોટી ખોટી બીભત્સ ગાળો બોલી અને તમામ જે ભેળા થયેલા છે લાભાર્થી છે તો એમને વેર વિખેર કરી નાખ્યા છે.
ચોક્કસ. તમે તમે તમારો આક્ષેપ એવો છે કે લાભાર્થીનો લાભ નથી મળતા, તો એવા કેટલા લાભાર્થી વંચિત છે કે જેમને લાભ નથી મળતો?
એંસીથી નેવો ઘરો ઘરો છે અને પાંચસો ને બે જેટલા લાભાર્થી છે. એ લાભાર્થી જ્યારે એમને વર્ષોથી લાભ મળતો નથી.
ઓકે, તો આપનું નામ?
મારું નામ છે અટીલા મહેન્દ્રભાઈ નારસિંહભાઈ, હું ગામનો જાગૃત નાગરિક છું, માજી સરપંચ પણ છું.
Okay, thank you.
હમ.
કેટલી ઉંમર છે?
એક તો મોટી થઈ ગઈ છે, પહેલામાં આવી ગઈ.
અને બીજી?
બીજો છોકરો છે, નાનો છે, ત્રણ વર્ષનો.
ત્રણ વર્ષની.
હા, તેડાગર બેન લેવા આવે છે?
ના, નહીં આવતા લેવા. અહીંયા કોઈ આવતું જ નહીં.
પાક્કું?
હા, પાકું જ તો.
તો પેલા નોંધણી કરાયેલી છે તમે?
જ્યારે મારે બંને છોકરા ડિલિવરી થઈ ને ત્યારે એટલી જ એમને ખબર છે, ને તો કોઈ અહીંયા આવીને ઊભું નહીં રહ્યું.
પેકેટો નથી આપ્યા તમે?
ના.
અ, પછી તમે આધાર કાર્ડ કે એવું કશું આપ્યું હતું?
મારા જોડે છે, પણ આયા જ નહીં તો મેં આપ્યું જ નહીં.
એટલે ટૂંકમાં લેવા જ નહીં આવ્યા એમ કેવું છે.
તમે આયા હતા આધાર કાર્ડ?
આધાર કાર્ડ તો હું આગળ લેવા આવી તે કઢાવ્યું નતું, એમ નતું કીધું તમે?
ક્યારે પૂછ્યું તું ને ક્યારે આયા હતા?
આગળ હું આવી હતી વચ્ચે આધાર કાર્ડ તો તમે હમણાં જ કઢાવ્યું. છોરાનો આ મારી તાલીમ ચાલતી હતી કે નહીં, ત્યારે જ કઢાવ્યું આધાર કાર્ડ.
તમે આયા જ નથી ને મારા ઘરે.
નતું આપ્યું આધાર કાર્ડ.
નો બેન, એમનો પ્રશ્ન એવો છે કે આધાર કાર્ડ લેવા નથી આવ્યા બેન, તો તમે એ વિશે તમે એ વિશે શું કહેશો બેન?
આયા જ નથી, કોઈ અહીંયાથી આવ્યું જ નહીં.
તમે આધાર કાર્ડ લેવા માટે આવ્યા હતા?
હા, તો નતું કઢાવ્યું.
ક્યારે આયા હતા? કયા વર્ષે આયા હતા એમ કહો આ
આવી હતી હું
હાલ તમારું
ઘરે?
આગળ.
તમારો પ્રશ્ન એ છે ને, લાભ નથી મળતો, તો આપણું એ જ છે કે તમે આધાર કાર્ડ આપો, અમે અમારે આંગણવાડીમાં નોંધણી કરી દઈએ અને લાભ આપતો ચાલુ કરી દઈએ.
હા. હા, પણ આટલા વર્ષ, ત્રણ વર્ષનો છોકરો થઈ ગયો તો એમને ગામમાં છે અમે તો આવવું જોઈએ ને આધાર કાર્ડ વાળા કે ગમે તે.
એ તો તમારો પોઈન્ટ જ છે, એ વાત તો સાચી છે.
હા, એ તો છે.
એ તો એ વાત તો તમારી સાચી જ છે.
પછી મારે એક છોકરી હમણાં પહેલામાં આવી ગઈ, તો એ છોકરી વખતે બી કોઈ આવ્યું જ નહીં બાલવાડીથી.
બરાબર.
તો હાલ આ તમે બાળકનું આધાર કાર્ડ અથવા તમારું આપી દો, અમે એની નોંધણી પૂરી કરાવી દઈએ.
બંસરી સંદીપ નામનું બાળક છે, એને બેને નોંધ્યું નથી, એ બદલ આપ શું કહેશો?
આપણે રૂબરૂ લાભાર્થીના ઘરે જ ઊભા છીએ.
હા
તો બંસરી બંસરીનું આધાર કાર્ડ જોવા નથી મળ્યું, પણ સંદીપભાઈનું આધાર કાર્ડ છે. હવે સંદીપભાઈનું સંદીપભાઈ હાલ માઇગ્રેશનમાં છે. તો અગાઉ પણ આપણે કાર્યકર બહેનોને સૂચના આપી હતી કે જ્યારે જો કોઈ બાળકનું આધાર કાર્ડ નથી એમની પાસે, તો એમના મમ્મી પપ્પાનું આધાર કાર્ડ નાખીને ઈ કેવાયસી પૂરું કરવું. અને ઈ કેવાયસી માટે લાભાર્થીનું જે જેમનું આપણે આધાર નાખ્યું એમનું વિડીયો રેકોર્ડિંગ કરીને આધારના જે ફેસ સાથે ફેસ મેચ થવું જરૂરી છે. તો આપણે કાર્યકર બહેનોને સૂચના આપી હતી કે દિવાળી ઉપર જે માઇગ્રેશનમાં ગયેલા છે લાભાર્થી એ ઘરે આવશે તો એમનું પૂરું કરજો. તો આ કાર્યકરની બેદરકારી અહીંયા જોવા મળેલી છે કે જે લાભાર્થી માઇગ્રેશનમાંથી ઘરે આવેલા છે તો એ દરમિયાન એમને બંસરીનું નામ નોંધી દેવું જોઈતું હતું, તો એ એક કાર્યકરની ગંભીર બેદરકારી સામે આવેલી છે. અને બીજું, બંસરીના ઘરે જ એનો બીજો નાનો ભાઈ છે છ માસથી ત્રણ વર્ષનો, તો એમાં પણ એના પપ્પાના આધાર કાર્ડથી એનું પણ રજિસ્ટ્રેશન થઈ શકતું હતું.
એમનું કરેલું જ છે.
બેન, એમના રજિસ્ટરમાં રજિસ્ટરમાં બી નોંધેલું નથી, તો આ બાળક વંચિત તો છે એ વાત તો પાકી જ છે. આપણે હાલ નિશાળ ફળિયામાં ઊભા છીએ, તો આ આ બાળકને હાલ નોંધવાનું બેનને કઈ કઈ રીતનું રહેશે?
હાલ તો આ બંને લાભાર્થીના એકેયના આધાર કાર્ડ એમની પાસે નથી, એટલે ઘરના કોઈ અન્ય સભ્ય, મમ્મી પપ્પા અથવા દાદા દાદી. હવે દાદા દાદીના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી, મમ્મી પપ્પાના આધારમાં મોબાઈલ લિંક છે, પણ એ લોકો માઇગ્રેશનમાં છે, તો એ લોકો ઘરે આવે ત્યારે એ લોકોનું ઈ કેવાયસી કરીને આ બંનેનું રજિસ્ટ્રેશન પૂરું થઈ શકે છે.
Okay, thank you. હવે હાલ આપણે આંગણવાડીથી કેન્દ્ર કેન્દ્રથી હાલ આ મકાન નજીક પડે છે, આ કાર્યકર બેન અથવા તેડાગર બેન આ બાળકને લેવા નહીં આવતા, એ વિશે આપ શું કહેશો?
એમાં કાર્યકર તેડાગરની જ બેદરકારી જોવા મળેલી છે, કેમ કે આંગણવાડીનું લાભાર્થી છે તો એની નોંધણી કરવી એ કાર્યકરની ફરજમાં આવે છે, એટલે આંગણવાડી કાર્યકર દ્વારા એમની નોંધણી નથી કરી અને એમને લાભથી વંચિત રાખ્યા છે. એમાં આંગણવાડી કાર્યકરની જ બેદરકારી સામે આવી.
આગળની આગળની એ શું રહેશે તમારી આ આ બાળક વિશે?
એ બાળકનું અમે તાત્કાલિક ધોરણે આંગણવાડીમાં, હાલ તો અમે એની વાલી પાસે ઊભા છીએ, તો પહેલાં તો વાલી પાસે એ પ્રશ્ન રહેશે કે એમનું આધાર કાર્ડ આપે. જો આંગણવાડીમાં એમને નોંધણી કરાવવી હશે તો એમનું આધાર કાર્ડ ફરજિયાત જોશે, તો આધાર કાર્ડ સાથે અમે એમની નોંધણી કરીને એમને તાત્કાલિક ધોરણે લાભ આપવા માટે સલાહ આપીશું અને માર્ગદર્શન આપીશું એ માટે.
Okay, thank you.
નોંધણી કરેલી?
આ કઈને કઈને નોંધણી કરેલ હતી, મન ખબર નહીં પડે.
તમારે કે કેટલા છોકરા,
એક બધા સોરાના
તમારે કેટલા છોકરા છે?
બે.
બે છોકરા, હા,
બે છોકરા. હવે બે છોકરાઓને કેટલા છોકરાઓ છે? મોટા છોકરાને કેટલા છોકરા છે સંતાન?
એકની બે, મોટા ને બે છોકરા.
બે છોકરા. એ કેવડા છે?
એ તે ભણવા જાય,
નિશાળવાન.
નિશાળમાં બંને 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 નિશાળમાં જાય છે.
એક તે અહીં નિશાળે જાય ને એક તઈ જાય. હા, એ પૂરા થઈ ગયા.
પછી નાના છોરાને
નાના સોરાનો આ એક,
નિશાળમાં જાય છે?
હા, તે નથી જતી નિશાળ.
ના, આંગણવાડી.
અને એક પેલો હમણાં હતું ઈ, હમણાં હતું ઈ અહીં આવતો હતો ને પેલો નાનો, હા, ઈ
એ કેટલા ત્રણથી ચાર આવે છે? કઈ એ રહ્યો એ તો એના પેકેટો મળે છે તમને?
એના પેકેટ લેવા નથી ગઈ.
એટલે
નાસ્તો કેરા આવે તી મને ખબર હુંધી નથી.
ત્યાં બેન કેતા નહીં?
અને એ કેવા અમુક ટાઈમે આવી જાય છે, અમુક ટાઈમે નથી આવતા.
હમ.
આવે ત્યારે ખબર પડે નાસ્તો આવ્યો.
તો છેલ્લે ક્યારે આપ્યો તો નાસ્તો?
છેલ્લે મહિનો પૂરો થવા આવતો તો નો લેવા આવતી હતી, જતી હતી. પેલો મોટો મોટો સોરર ના નથી
એટલે દિવાળી પછી ગયા તા તમે? એટલે મહિનો, એટલે દસમો મહિનો પૂરે થવાને ગયા તા?
નથી લાવી. હમણાં તમણા બે ત્રણ મહિના થઈ ગયા, હું નથી લાવી.
નહીં દીધા ત્રણ મહિના?
હમ
અપડેટ નહીં કરાયું એમનું પેલું આધાર કાર્ડ ને. મેં કાલે કાલે બી આવી હતી તો સિમ ખોવાઈ ગયું અને આવું એના મમ્મી પપ્પા બહાર ગામ છે, તો હું કેવાયસી કેવી રીતે કરું? નોંધણી કેવી રીતે કરું?
પણ તમારા આગળ નામ તો ચાલતું હોય ને રજિસ્ટરમાં આ છોરીનું?
એટલે પોષણ પોષણ ટ્રેકરમાં નોંધણી છે પણ ઈ કેવાયસી નથી થયું એમ આનું બાકી છે?
આગળ હતું. હા, બાકી.
તો એમનું શું છે?
એટલે એમનું સિમ ખોવાઈ ગયું એમ કે છે.
ઓટીપી માટે સિમ.
એટલે
એટલે સિમ
પેલો
આધાર
ખોવાઈ ગયું છે માસી?
આગળનો આગળનો ખોવાઈ ગયો, પણ આ પાછળનું ચાલુ છે.
નવું પણ
પણ એ આધાર કાર્ડમાં નાખવું
એ આધાર
આવું એ આધાર
પડે ને.
કાર્ડમાં નખાવું
કાર્ડમાં નાખે.
આધાર કાર્ડમાં નથી.
તો એ નાખવું પડે માસી.
વંચિત છે એટલે એના વગર પછી નહીં ચકાય ને.
હમ તે બે નથી, પણ એના સોરન બાપાનું પેલા આધાર નાખેલું ને
માસી, હવે એવું છે કે તમારે આંગણવાડીમાં લાભ લેવો હોય ને તો આધાર કાર્ડ આપવું પડે. હવે આધાર કાર્ડ આપો એટલે એમાં તમારો મોબાઈલ હોય, તમને એમાં ઓટીપી આવે. એ
તે સોરાનો આધાર કાર્ડમાં મોબાઈલ છે ને, આ મારું થોડું કામ લાગે, એન બાપાનું કામ લાગે.
એના પપ્પામાં નથી, બહાર ગામ છે તો
પણ બહાર ગામ છે તો ઓટીપી તો આલી શકે ને?
એના બાપા
પણ એ એમનું ફેસ કેપ્ચરિંગ એ જ્યારે સામે હોય
તો વિડીયો જુગે ને
એન બાપાનું જ
ને
જ્યારે વોઇસ કેપ્ચરિંગ થાય
તો જ થાય,
એવું
આખું
તો જ થાય,
છે,
વિડીયો એ જે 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 વ્યક્તિનું આધાર કાર્ડ હોય ને એ રૂબરૂ મળે અને એમનો વિડીયો લઈ અને ફેસ જે આધારમાં જે ફેસ છે ને એની સાથે મેચ થાય ને ત્યારે જ ફેસ
એ મેચ થાય તો જ
તો જ લે કે નહીં લેતું.
કેપ્ચરિંગ પૂરું થાય.
એવું છે.
હા, અને ફેસ કેપ્ચરિંગ પૂરું થાય પછી જ આખી પ્રોસિજર પૂરી થાય,
તો જ ટીએચઆર ના પેકેટ મળે, નહીં તો ના મળે.
તો જ આખું નામ હુંદું નોંધાય.
ના મળે.
એના.
બેન, આપણે કરમદી કેન્દ્ર ઉપર ઊભા છીએ. કરમદી કરમદી ગામમાંથી એક જાગૃત વ્યક્તિ દ્વારા દાહોદ એક અરજી કરવામાં આવી હતી, એની આપણે તપાસ તમે કરી છે, તો શું કહેશો?
જેવી અમને ફરિયાદની જાણ થતાં અમે સુપરવાઇઝર બેનને તે દિવસે સ્થળ પર બીજા દિવસે મોકલી દીધેલ અને ખરેખર શું પરિસ્થિતિ છે એનું ડીપમાં એનાલિસિસ કર્યું. સુપર ફરિયાદ મુજબ જે ફરિયાદીનું કહેવું હતું કે ગામના લાભાર્થીને આંગણવાડી કેન્દ્રમાં કયો લાભ મળે છે એ અંગે કશી ખબર નથી, તો આ અંગે ગામના લોકોને ભેગા કરીને લાભ લાભ વિશે જાગૃતતા આપવામાં આવી અને ત્યારબાદ છેલ્લા બે દિવસથી અમે ફળીએ ફળીએ જઈને સર્વે કરી રહ્યા છીએ. તો ફરિયાદીના જણાવ્યા મુજબ અમે દરેક ઘરે ઘરે જઈને જાણ્યું તો અમારા ખરેખર કરમાદી ગામના ટોટલ લાભાર્થી એકસો પંદર થાય છે ખરેખર આંગણવાડીમાં નોંધાવા પાત્ર. એમાંથી કાર્યકર બેન દ્વારા ચોર્યાસી લાભાર્થીની નોંધણી અમારા પોષણ ટ્રેકર એપ્લિકેશન એમાં કરવામાં આવેલી છે અને બાકીના એકવીસ લાભાર્થી ની નોંધણી નથી કરી. એમાં જે દસ લાભાર્થી છે એ કાર્યકર બેનની બેદરકારીના લીધે નથી નોંધણી થઈ અને એકવીસ લાભાર્થી એવા છે કે એમની પાસે ડોક્યુમેન્ટની અપૂરતાને લીધે નોંધણી નથી થઈ શકેલી, જેમ કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી અને આધાર કાર્ડ અપડેટ નથી, આના લીધે એ લાભાર્થી લાભથી વંચિત છે.
તો બેન, અહીંયા જાગૃત નાગરિક દ્વારા વિડીયોમાં એમ બોલવામાં આવ્યું છે કે પાંચસો ને બે લાભાર્થી વંચિત છે.
ના, આ વસ્તુ જે આ આક્ષેપ મૂકવામાં આવેલો છે ને તદ્દન ખોટો છે. આપણે કરમાદી ગામમાં સર્વે કરતા નેવુંથી સો ઘરો જોવા મળેલા છે અને આમાંથી એકસો પંદર જેવા લાભાર્થી ખરેખર લાભ મળવા પાત્ર થાય છે અને બસ આટલા જ થાય છે.
બેન, એવું જાગૃત વ્યક્તિ દ્વારા એવું બી કહેવામાં આવેલું કે આ ખરેખર કેન્દ્ર બંધ રહે છે.
ના, આ આ આક્ષેપ પણ તદ્દન ખોટો છે. જે આ બે દિવસના સર્વેમાં અમે ઘરે ઘરે પૂછવામાં આવ્યું કે આંગણવાડી કેન્દ્ર બંધ રહે છે, તો લાભાર્થી દ્વારા જ જણાવવામાં આવ્યું કે આંગણવાડી કેન્દ્ર ખુલ્લું જ રહે છે અને બે ટાઈમના નાસ્તા પણ બને છે. પણ સર્વે કરતાં જે દૂરના ઘરો છે એમાં ત્રણથી છ વર્ષના બાળકોને તેડાગર બેન દ્વારા નથી બોલાવવામાં આવી રહ્યા અને ટીએચઆરનો લાભ તો આખા ગામમાં મળે છે.
આપનું નામ બેન?
Chauhan Bhagwati, in-charge C D P O, Singvad ઘટક એક.
ઓકે બેન, આપણે બારી ફળિયામાં આવ્યા છીએ અને ઓલરેડી આગળ ઘરોમાં આપણે પૂછ્યું તો ત્યાં એવું કહે છે કે કાર્યકર બેન અને તેડાગર બેન અહીંયા બાળકોને લેવા કે અહીંયા આવતા નથી એવું કહેવું છે. અને આપણે લાસ્ટ ઘરોમાં બારી ફળિયામાં આવ્યા છીએ ત્યાં એવું કહે છે કે અહીંયા બધું મળે છે અને બાળકોને લેવા આવે છે. આ પ્રશ્ન ઉપર તમે શું કહેશો સીડીપીઓ તરીકે?
એ પ્રશ્નમાં આપણે રૂબરૂમાં જ જોયું કે ભાઈ નાની છોકરીએ કીધું કે હા, એક પેકેટ ઘરમાં પડ્યું છે, એની આપણે ડેટ ચેક કરી તો એ હમણાંનું જ વિતરણ થયેલું છે એ પેકેટ, અને આ પેકેટ આપણે અહીંયા રૂબરૂમાંય છે. તો આંગણવાડીના જે છેવાડાના ફળિયામાં છેવાડાના ઘર છે એ ઘરોમાંથી આપણને આ પેકેટો મળી આવે છે. પછી પેલા સામે જે બેન ઊભા છે આપણે એમને પૂછતા કે ભાઈ તમે આંગણવાડીમાં જાઓ છો તો કે પેકેટો મળે છે, તો એ બેન દ્વારા પણ કહેવામાં આવ્યું કે હા, અમને પેકેટો મળે છે. પછી આપણે આ જે નાનું બાળક છે ત્રણથી છ વર્ષમાં આવે છે, એમના માતાને પૂછવામાં આવ્યું કે ભાઈ અહીંયા તમારા તેડાગર બેન બોલાવવા માટે આવે છે, તો એક માતા દ્વારા પણ કહેવામાં આવ્યું કે હા, અમારા ઘરમાં બાળકને બોલાવવા માટે બેન આવે છે. પછી એમને એવું પૂછવામાં આવ્યું કે બેન, નાસ્તામાં તમને શું શું મળી રહ્યું છે? તો એમના દ્વારા કહેવામાં આવ્યું, બોલો શું મળે છે નાસ્તામાં?
સુખડી, રાબ, પેલા
બોલો જે તમ
પકોડા એમ કે કે એ થેપલા એમ કે બધું હાલે.
થેપલા. હા, એટલે એ બેન દ્વારા એવું કહેવામાં મળ્યું છે કે ભાઈ અમારો બાળક જ્યારે આંગણવાડીમાં જાય છે ત્યારે ગરમ નાસ્તો મળી રહ્યો છે. હવે આપણે એ ઘરે પૂછતા ત્યાં કોઈ લાભાર્થી નથી, એટલે એ ભાઈનું કદાચ ધ્યાન નહીં રહેતું હોય. લાભાર્થી હોય ને એમને ટકોર કરે કે ભાઈ તમારું બાળક મોકલજો, તો એમને ધ્યાન રહે કે ભાઈ મારું બાળક મોકલવાનું છે. હવે એમના ઘરમાં લાભાર્થી જ નથી તો એમને ધ્યાન પણ નહીં હોય કામમાં કે તેડાગર બેન આ બાજુ આવે છે કે નહીં એમ.
પણ બેન, અરજદાર દ્વારા અરજી કરવામાં આવી દાહોદ, તો અરજદારે એવું આપણને અરજીમાં એવું જણાવ્યું છે કે બારી ફળિયો ફળિયો બતાવ્યો છે કે બારી ફળિયામાં તેડાગર બેન જતા નથી, કાર્યકર બેન જતા નથી, લાભાર્થી વંચિત રહે છે. એ બારામાં શું કહેશો તમે બેન?
એ બારામાં અત્યારે ઘરે ઘરે ડોર ટુ ડોર આપણે અમે સર્વે કર્યો છે, તો ઘણા જે સગર્ભા માતાનું રજિસ્ટ્રેશન બાકી છે, તો એમનું આધાર કાર્ડ ચેક કરતા આ મોબાઈલમાં આધારમાં મોબાઈલ લિંક નથી. તો હવે અમારું કેવું છે, પોષણ ટ્રેકરમાં રજિસ્ટ્રેશન માટે આ મોબાઈલ સાથે આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક જરૂરી છે, અને એ જ્યારે એના પર ઓટીપી જશે લાભાર્થી પર, અને ઓટીપી લાભાર્થી આપશે પછી જ એનું રજિસ્ટ્રેશન થઈ શકશે. પહેલાં બધું ઓફલાઈન રેકોર્ડ પર ચાલતું હતું કે ભાઈ લાભાર્થી આવીને આંગણવાડીમાં નામ નોંધાઈ જાય અને એમની રજિસ્ટ્રેશન કમ્પ્લીટ. હવે એવું નથી, જ્યારે ઈ કેવાયસી થશે, લાભાર્થીનું ફેસ મેચ થશે, આધાર અપડેટ હશે, ઈ કેવાયસી હશે, આખી કમ્પ્લીટ પ્રોસિજર પૂરી થશે ને ત્યારે જ રજિસ્ટ્રેશન થયું કહેવાશે, અને એ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થાય પછી જ એ લાભાર્થીને ખરેખર લાભ આપવા પાત્ર થશે.
Okay, thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.